હેલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિજ્ઞાન પ્રકરણ 3 ઉષ્મા તેના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે આગળના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પહેલો પ્રશ્ન છે કે પ્રયોગશાળામાં વપરાતા લેબોરેટરી થર્મોમીટર તથા ક્લિનિકલ થર્મોમીટર બંનેમાં સામ્યતા અને તફાવત જણાવો. તેમજ ક્લિનિકલ થર્મોમીટર વચ્ચે રહેલી સામ્યતા નીચે મુજબ છે. પહેલું છે, બંને પ્રવાહી તરીકે મર્ક્યુરી એટલે કે પારો વપરાય છે. બીજો છે, બંનેમાં કાચની નળીમાં એક છેડે ફૂલેલા બલ્બ જેવી રચના છે. બંનેમાં સમાન આકારની નળી જોવા મળે છે. ત્યારબાદ તફાવત છે, લેબોરેટરી થર્મોમીટરમાં સાંકડી નળીમાં ખાંચ હોતી નથી, જ્યારે ક્લિનિકલ થર્મોમીટરમાં મર્ક્યુરી ભરેલા બલ્બની નજીક સાંકડી નળીમાં ખાંચ હોય છે. બીજો છે, લેબોરેટરી થર્મોમીટર વડે 100 અંશ સેલ્સિયસથી 1100 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન સામાન્ય રીતે માપી શકાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર વડે 350 અંશ સેલ્સિયસથી 420 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય છે. ત્રીજો છે, લેબોરેટરી થર્મોમીટર પદાર્થના તાપમાન માપવા વપરાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર મનુષ્યના શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ઉષ્માના સુવાહક તથા ઉષ્માના અવાહક પદાર્થના બે બે ઉદાહરણ જણાવો. ઉષ્માના સુવાહક પદાર્થ જેવા કે તાંબુ, એલ્યુમિનિયમ, ચાંદી, લોખંડ, જેમાંથી કરંટ પસાર થાય છે એટલે કે ઉષ્મા પ્રવાહ વહે છે, તે ઉષ્માના સુવાહક પદાર્થો કહેવાય છે. અને ઉષ્માના અવાહક પદાર્થો એટલે કે જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી તેને ઉષ્માના અવાહક પદાર્થો કહે છે, જેમ કે લાકડું, પ્લાસ્ટિક, રબર વગેરે. આમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી, આથી આને ઉષ્માના અવાહક પદાર્થો કહે છે. ત્યારબાદ ખાલી જગ્યા પૂરો. તો એ છે, પદાર્થના ગરમ ગરમ પાણીની માત્રા ખાલી જગ્યા વડે નક્કી કરવામાં આવે છે. તો અહીં જવાબ આવશે તાપમાન. તો તાપમાન વડે નક્કી કરવામાં આવે છે. ઉકળતા પાણીનું તાપમાન માપવા માટે ખાલી જગ્યા પ્રકારનું થર્મોમીટર વાપરી શકાય નહીં. તો ક્લિનિકલ થર્મોમીટર વાપરી શકાતું નથી. ત્યારબાદ સી છે, તાપમાનનું માપન ડિગ્રી ખાલી જગ્યામાં થાય છે. તો તાપમાનનું માપન એ સેલ્સિયસમાં થાય છે. ઉષ્માના પ્રસરણની ખાલી જગ્યાની પ્રક્રિયામાં માધ્યમ જરૂરી નથી. તો ઉષ્મા વિકિરણને માધ્યમની જરૂર હોતી નથી.
ત્યારબાદ ઈ છે, ગરમ દૂધના ગ્લાસમાં સ્ટીલની ચમચી રહેલી હોય તો તેમાં ખાલી જગ્યા પ્રક્રિયા દ્વારા ઉષ્મા ચમચીના બીજા છેડા પર પહોંચે છે. તો અહીં જવાબ આવશે ઉષ્મા વહન. એફ છે, ખાલી જગ્યા રંગના કપડાં હળવા રંગના કપડાં કરતાં વધુ ઉષ્માનું શોષણ કરે છે. તો અહીં જવાબ આવશે ધોળા. ત્યારબાદ નીચેના જોડકા જોડો. તો પહેલું છે ભૂ લહેર. ભૂ લહેર વહે છે તો રાત્રિ દરમિયાન, દરિયાઈ લહેર વહે છે દિવસ દરમિયાન, ઘેરા રંગના વસ્ત્રો પસંદગી પામે છે શિયાળામાં અને હળવા રંગનો વસ્ત્રો પસંદગી પામે છે ઉનાળામાં. ત્યારબાદ પ્રશ્ન 5 છે, શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવા જોઈએ? ચર્ચા કરો. તો એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી છે. હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળા વસ્ત્રો પહેરવાથી શરીરની ગરમી વાતાવરણમાં જતા અટકે છે. પરિણામે શરીર હુંફાળું રહે છે. એક જાડું વસ્ત્ર ઓછા પ્રમાણમાં ગરમી બહાર જતા રોકે છે, જેથી શિયાળામાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો પહેરવા જોઈએ. ત્યારબાદ અહીં આકૃતિ આપેલી છે. તો આકૃતિ 4.13માં દર્શાવેલ ગોઠવણીમાં ઉષ્માવહન, ઉષ્માનયન અને ઉષ્મા વિકિરણ કયા કયા સ્થાનોએ થાય છે તે તીર વડે નિર્દેશ કરો. તો ઉપરનો છે જે પાણી ગરમ થાય છે તે ઉષ્માનયન કહેવાય. જ્યાંથી હીટ મળે છે, એટલે કે આ જે જારી જેવી રચના છે ત્યાંથી ઉષ્માનું વહન થાય છે અને જ્યાંથી જ્યોત, બર્નરની જ્યોત છે તે ઉષ્મા વિકિરણ તરીકે કહેવાય છે. ત્યારબાદ પ્રશ્ન 7 છે, ગરમ હવામાનના પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે, સમજાવો. તો ગરમ હવામાનવાળા પ્રદેશોમાં ઉષ્મા વિકિરણ દ્વારા મકાનોની દિવાલ ગરમ થાય છે. જો મકાનોની બહારની દિવાલ સફેદ રંગવામાં આવે તે ઉષ્મા વિકિરણ દ્વારા ઉષ્માનું શોષણ ખૂબ ઓછું કરે છે અને પુનરાવર્તન વધુ કરે છે. આથી બહારની દિવાલો ઓછી ગરમ થાય છે. આથી મકાનની અંદર ગરમી ઓછી લાગે છે. આથી ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલ સફેદ રંગની રંગવામાં આવે છે. ત્યારબાદ એમસીક્યુ છે. પ્રશ્ન 8 છે, 30 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણીને જ્યારે 50 અંશ સેલ્સિયસવાળા 1 લીટર પાણી સાથે મિશ્ર કરતાં બનતા મિશ્રણનું તાપમાન હોય છે. તો અહીં આન્સર આવશે ડી, 30 અંશ સેલ્સિયસ તથા 50 અંશ સેલ્સિયસની વચ્ચે. 40 અંશ, નવમો પ્રશ્ન છે, 40 અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતા લોખંડના ગોળાને જો 40 અંશ સેલ્સિયસ જેટલું જ તાપમાનવાળા પાણીમાં મૂકવામાં આવે તો જવાબ આવશે બી, ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં, એટલે કે તટસ્થ રહેશે.
ત્યારબાદ 10મો પ્રશ્ન છે, આઈસ્ક્રીમમાં લાકડાની ચમચી ડુબાડતા ચમચીનો બીજો છેડો ખાલી જગ્યા ઠંડો પડતો નહીં. 11મો પ્રશ્ન છે, રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલની તળવાની કઢાઈને જો તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય તો તેનું કારણ સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબા ઉષ્માનું વધુ સુવાહક છે. બસ અહીં આટલું છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને બાકી ચેપ્ટરના હું પણ સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન લાવીશ.